માળીયા હાટીના સહિત આસપાસના આંબેચા, ગલોડર, વડાળા સહિતના ગામોમાં અચાનક કમોસમી વરસાદ વરસ્યો. શિયાળાની ઋતુમાં ગરમીના પ્રચંડ તાપ બાદ પડેલા આ અણધાર્યા વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા. ઘણા ખેડૂતો પોતાના ખેતરોમાંથી કાઢેલી મગફળી પાથરા પર સૂકવવા મૂકી હતી, ત્યારે આ કમોસમી વરસાદે એ પાથરા ભીંજવી નાખ્યા. પાથરા પર પાણી ફરી વળતા મગફળીના પાકને ભારે નુકસાન થવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. ખેડૂતોના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ છે, કારણ કે પાક તૈયાર હતો અને વેચાણની તૈયારી ચાલતી હતી. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો વરસાદે છીનવી લીધો. બપોરના પડેલા વરસાદથી પાથરેલી મગફળી બગડવાની શંકા, જેના કારણે ખેડૂતોમાં નિરાશાનો માહોલ છવાયો છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસોથી ઉકળાટભર્યું વાતાવરણ હતું. હવામાન વિભાગની આગાહીના પગલે આજે સવારથી અચાનક વરસાદ ખાબક્યો. ખેડૂતો હવે સવાર સુધી મગફળી બચાવવા માટે ખેતરોમાં જ ડેરા જમાવી રહ્યા છે. આ કમોસમી વરસાદથી માળિયા હાટીના પંથકમાં ફરી એકવાર આકાશ તરફ જોઈને ખેડૂતો પ્રાર્થના કરતા નજરે પડે છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
બે પાંચ વાળી અને બે 10 વાળી.